Surat મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારી અધિકારીના રાજમાં સુરતમાં હવે પાણી માફિયાનું રાજ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. આ કહેવાનું કારણ એ છે કે ઘણા સમયથી ચાલતા ગેરકાયદેસર પાણીના વેપલા પર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી અને ગેરકાયદેસર બોરિંગ પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું હતું. છતાં પણ શહેરમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગેરકાયદેસર રીતે બોરવેલથી પાણી કાઢીને પહોંચાડવામાં આવતું હોવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે પાંડેસરા વિસ્તારના પ્રમુખ પાર્ક નજીક ભીખા અને રમેશ તેમજ અશોક નામના પાણી માફિયા દ્વારા છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. જમીનમાંથી પાણી ઉલેચીને ગેરકાયદેસર રીતે મિલવાળાઓને પહોંચાડવામાં આવી રહ્યું છે. વર્ષોથી આ પ્રકારની કામગીરી ચાલતી હોવા છતાં પણ મનપાના અધિકારી કોઈ કામગીરી કરતા નથી. સુરત મહાનગરપાલિકાના નવા કમિશનર એમ નાગરાજન એક્ટિવ થાય અને અધિકારીને આદેશ આપે અને અધિકારી દ્વારા પાંડેસરા અને ભેસ્તાન વિસ્તારમાં જો તપાસ કરવામાં આવે તો પાણી માફિયાનો મોટો વેપલો સામે આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.